તો આ તરફ મહેસૂલ વિભાગમાં જમીન બિનખેતી કરવા સહિતના મુદ્દે થતા ભ્રષ્ટાચાર મુદ્દે ભાજપના જ અન્ય એક ધારાસભ્યએ પણ અવાજ ઉઠાવ્યો છે. સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારે પણ આરોપ લગાવ્યો કે યોગેશ પટેલના આરોપ જેવી જ ફરિયાદ મને પણ મળી છે. સાવલી તાલુકામાં પણ બોગસ ખેડૂતો બનાવવાનું કૌભાંડ આચરાયું. તત્કાલીન કલેક્ટરે બોગસ ખેડૂત અંગે તપાસ પણ ચલાવી, જો કે બાદમાં ખોરંભે ચડી. યોગેશ પટેલે માંગેલી તપાસ ઝીણવટપૂર્વક કરવાની રજૂઆત કરી છે. તો બોગસ ખેડૂત મુદ્દે જવાબદાર અધિકારીઓ સામે પણ પોલીસ ફરિયાદ થવી જોઈએ તેવી વાત કરી. મહેસૂલ વિભાગના અધિકારીની જાણ બહાર આવવું થાય તે શક્ય જ નથી. તો રાજકોટ અગ્નિકાંડ, હરણી બોટ દુર્ઘટના પાછળ અધિકારીઓની બેદરકારીને તેમણે જવાબદાર પણ ઠેરવી.
વડોદરાના સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદાર આપણી સાથે છે, તેમની સાથે જ સીધી વાત કરીએ અને જાણીએ. કેતનભાઈ, યોગેશભાઈએ જે રીતના લેટર લખ્યો છે કલેક્ટરને, એમાં વાત કરી છે એમણે, એવો અનુભવ તમને અથવા તો ફરિયાદ તમને તમારા વિસ્તારમાંથી મળી છે ખરી?
હું તમને એટલું કહીશ હિરેનભાઈ કે હમણાં જે યોગેશ કાકાએ વાત કરી છે એની અંદર ઘણી રજૂઆતો અમારી પાસે પણ આવી હતી. હમણાં છેલ્લા 3 મહિનાથી કલેક્ટર ઓફિસમાંથી લગભગ 1250 ફાઇલ એ દફતરે પણ કરવામાં આવી છે અને 150 ફાઇલો રિજેક્ટ કરવામાં આવી છે. હવે શું કારણ હોઈ શકે તો આપણને ખ્યાલ નથી, પણ કામ આપણે એટલું વિચારીએ કે ભાઈ આવી બધી વસ્તુની અંદર જો એનું નિરાકરણ ના આવે ફાઇલોનું, તો પણ આર્થિક રીતે પણ સરકારને ખૂબ મોટો ફટકો છે. બીજી રીતે પોતાને આજે બરોડા શહેર આપણે વિચારીએ છીએ કે બરોડા શહેરનું ડેવલપમેન્ટ કેમ અટકે છે, તો ઘણી વખત આ બધી વસ્તુ એક કારણભૂત હોઈ શકે છે. એટલે આમાં યોગેશ કાકાએ તપાસ માગી હશે તો યોગેશ કાકા બહુ સિનિયર અમારા ધારાસભ્યશ્રી છે, માન્ય મંત્રીશ્રી પણ રહી ચૂક્યા છે, એટલે એમને આ બધી રજૂઆત અમારા સુધી પણ આવી છે. અને બીજી એક વાત તમને કરું કે રેવન્યુ ડિપાર્ટમેન્ટની વાત તો સાવલી તાલુકાની અંદર જ બોગસ ખેડૂત ઊભા થયા હતા અને બોગસ ખેડૂત અહીંયા આગળ વિધવા બહેનો, મારા કેટલાય ગ્રામ પંચાયતની અંદર વિધવા બહેનોની જમીન હડપવાનું અને બોગસ ખેડૂત બનવાનું સ્કેન્ડલ એ બની ચૂક્યું છે. આજની તારીખમાં તપાસ પણ એની કલેક્ટરશ્રીએ આપેલી, ગોર સાહેબ જ્યારે જે તે ટાઈમ હતા ત્યારે તપાસ પૂર્ણ થઈ છે. હું તમને શોર્ટ ટાઈમમાં એવું કહીશ કે આ જે બોગસ ખેડૂતવાળી જે હકીકત જે મેં સરકાર સમક્ષ લાવ્યો હતો, રેવન્યુ ડિપાર્ટમેન્ટ સમક્ષ લાવ્યો હતો, એમાં ફરિયાદ દાખલ થવાની છે. મારો આગ્રહ એક જ છે કે ફરિયાદી અધિકારીને બને, ફરિયાદી અધિકારી બને અને આરોપી પણ જે તે અધિકારી બને. આજે રેગ્યુલર કામમાં પણ જો નાની મોટી વસ્તુ આપણે કદાચ હું તમને એક એક્ઝામ્પલ આપું કે ભાઈ કોઈ જાતિ અંગેનો દાખલો હોય કે આવકનો દાખલો હોય તો પણ તમે અમુક ટાઈમ બધાને નિયમ બતાવતા હોય છે, ત્યારે આટલી મોટી વસ્તુ જો થઈ ગઈ હોય તો હું માનું છું કે અધિકારીને ખબર જ ના હોય અને થઈ જાય એ વસ્તુ હું માનતો નથી. મેઇન જે તે જવાબદાર અધિકારી છે ને, અધિકારી જે પણ હોય એને આ અધિકારીઓમાં જે પણ સંડોવાય એને જો એક્શન ના લે, એની ઉપર કાયદેસર કાર્યવાહી ના કરે તો આ બીક એમને રહેવાની નથી. અને હું તમને કહીશ કે પ્રેક્ટિકલ બનવાનું જ્યારે અમે રાજકીય રીતે કોઈને કહેતા હોય, અમે જાહેર જીવનની અંદર પડેલા માણસ છે, નાની મોટી વસ્તુ અમારી પાસે આવતી હોય, જ્યારે પ્રેક્ટિકલ બનવાની વાત કરતા હોય ત્યારે નિયમોની વાત આવતી હોય છે. તો આ બધું જ્યારે બહાર આવે તો નિયમો કઈ જાય છે? આ બધું જ્યારે બહાર આવતું હોય છે કે ભાઈ આવું થયું આવું થયું, સ્કેન્ડલો બહાર આવતા હોય છે, તો નિયમો કઈ જાય છે? તો મારું તો એટલું કહેવું છે કે જે તે વાત એ જે તે ડિપાર્ટમેન્ટની હોય, પણ સરકારની આ વાત અમે ઉપર સુધી પહોંચાડી છે. અને યોગેશ કાકાએ જે અત્યારે આ રજૂઆત કરી છે અને જે તપાસ માગી છે એ તપાસ થવી પણ જોઈએ, હકીકત બહાર આવી પણ જોઈએ. આપણે એવું નથી કહેતા કે ભાઈ એની અંદર શું છે, તપાસમાં જે આવશે, પણ તપાસ નિષ્પક્ષ થવી જોઈએ અને જે પણ વસ્તુ હોય એ બહાર આવી જોઈએ.
બે બાબત મને સૌથી વધારે ગંભીર લાગી યોગેશભાઈએ જે વાત કરી. એક તો સરકારી જમીન કોઈને પધરાવી દેવી, પૈસા લઈને આપી દેવી, અને બીજી બાબત એ છે કે ખેડૂત નથી, અરે ખેતીની જે જમીન છે બિનખેતી કરી દેવી.
હું તમને કહું છું કે આ બધી જ વસ્તુ આવી રજૂઆત અમારી પાસે પણ આવી છે, એટલે કાકા પાસે પણ ગઈ હશે અને કાકાએ એને ખાલી તપાસનો વિષય જ કહ્યો છે કે ભાઈ મને દિન 7માં આની તપાસ કરી અને હકીકત શું છે તે જણાવો, અને જો કોઈ અંદર દોષી મળે તો એની સામે કાયદેસરના પગલાં લો અને એની ઉપર ગુનો દાખલ કરો. એ વાત સત્ય બરાબર જ છે. અને આજે પણ તમે જુઓ કે કેટલી વસ્તુઓ જે બની છે, જે ઇન્સિડન્ટો બન્યા છે, હમણાં આપણે રાજકોટનો અગ્નિકાંડ પણ કહીએ કે અમારો બોટકાંડ પણ કહીએ, જે પણ વોટ એવર જે પણ થયું હોય, આજે જે થયું છે ખૂબ ખોટું થયું છે. અને જ્યારે ત્યારે આ વસ્તુ જે તે ડિપાર્ટમેન્ટે જો કાળજી રાખી હોત, એના જે તે સક્ષમ અધિકારીએ કાળજી રાખી હોત, તો આ બધી વસ્તુથી આપણે અત્યારે દૂર રહ્યા હોત. આજે કહીએ છીએ કે હવે જે પણ થયું છે પણ હવે પછી ના થાય. અને અમને અમારા માન્ય મુખ્યમંત્રી પર પણ પૂરેપૂરો ભરોસો છે. આજે અમે ઘણી વાતો મુખ્યમંત્રીશ્રીની પણ જોઈ, ખૂબ એક્શનમાં છે, પણ હવે આ એક્શનની ખૂબ જરૂર છે અને આ બધી જ વસ્તુઓને ઉજાગર કરવી જોઈએ. અને જે પણ હોય, હું તો કહું છું કે એકલા અધિકારી નહીં, પદ અધિકારી પણ આવે તો એને પણ ખુલ્લા પાડવા જોઈએ. પણ હવે લોકોની અમારી પર અપેક્ષાઓ બહુ છે અને એ અપેક્ષાઓ પરિપૂર્ણ કરવાની જવાબદારી અમારી બધાની જ છે.
ખૂબ ખૂબ આભાર. તો આ કેતન ઇમાન જે પોતે પણ કહી રહ્યા છે કે જે તપાસની માંગણી કરી છે યોગેશ પટેલે એ બિલકુલ વ્યાજબી છે. તેમના વિસ્તારની અંદર પણ ખેડૂત ના હોય તેવા લોકો ખેડૂત બન્યા છે તેવું કૌભાંડ પણ થયું છે. કેમેરામેન યુવરાજ લીલા સાથે હિરેન રાજગુરુ, ABP Asmita, Vadodara.